Vadodara શહેરમાં કમાટી બાગ ખાતે આજે ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. ચિત્ર સ્પર્ધાનું આયોજન વી પી એ દ્વારા કરવામાં આવ્યું. વી પી એ એટલે કે Vadodara પેરેન્ટ્સ એસોસિએશન. હર હંમેશ બાળકો તેમજ વાલીઓને પડતી જે મુશ્કેલીઓ છે તેમાં સાથે રહી તમામ મુશ્કેલીઓ દૂર કરતું આવ્યું છે. તમામ જે બાળકો છે તેમની પ્રતિભાઓ ખીલે અને સાથે જ તેઓ આગળ પોતાનું જે કાર્ય છે, પોતાની જે પ્રતિભા છે તેઓ આગળ લઈ જઈ શકે તે માટે થઈને આજે તેમના દ્વારા ચિત્ર સ્પર્ધાનું કમાટી બાગ ખાતે આયોજન કરવામાં આવ્યું.
Vadodara પેરેન્ટ એસોસિએશન બાળકોના ઉત્કૃષ્ટ ભવિષ્ય માટે હંમેશા તત્પર રહેલું છે. બાળકોને અને વાલીઓને પડતી મુશ્કેલીના નિવારણ માટે Vadodara પેરેન્ટ એસોસિએશન હંમેશા કાર્યરત રહ્યું છે. તેના ભાગ સ્વરૂપે બાળકોની અંદર રહેલી પ્રતિભાને વિકસાવવા માટે આજે Vadodara પેરેન્ટ એસોસિએશનને કમાટી બાગ સ્થિત એમ્ફી થિયેટર ખાતે એક ચિત્ર સ્પર્ધાનું આયોજન કરેલું છે, જેની અંદર ચારસોથી પાંચસો જેટલા બાળકોએ ભાગ લઈ અને આ ચિત્ર સ્પર્ધાને ખૂબ સફળ બનાવેલી છે. તે માટે અમે તમામ વાલીઓ અને બાળકોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આ ચિત્ર સ્પર્ધાની અંદર ચીફ ગેસ્ટ તરીકે અમે સ્વામીજીને આવકારી અને Vadodara ના નામાંકિત ચિત્ર ચિત્ર માટે જાણીતા વ્યક્તિઓને બોલાવી અને આ ચિત્ર સ્પર્ધાના નિર્ણાયક તરીકે અમે એમને સામેલ કરેલા છે, જેથી કરીને બાળકોની અંદર રહેલી પ્રતિભાને એ લોકો ઓળખી શકે અને એ બાળકને પ્રમોટ કરી અને ભવિષ્યના ચિત્રકાર તરીકે Vadodara ની અંદર જાણીતા કરી શકે.
કેટલા વર્ષથી કરવામાં આવે છે ચિત્ર
Vadodara પેરેન્ટ એસોસિએશન આમ તો પાંચ વર્ષથી કાર્યરત છે, પરંતુ એક અત્યાર સુધી જે ફીની લડાઈ હતી એ હવે સાઈડમાં મૂકી સાથે સાથે એના ઇસ્યુની સાથે સાથે Vadodara પેરેન્ટ એસોસિએશન સાથે બાળકોએ આ વર્ષે પ્રથમ વખત ચિત્ર સ્પર્ધાનું આયોજન કરેલ છે.
આપનો પરિચય?
Mukund Patel, secretary, Vadodara parent association.